વાત કરીએ તો ઉના નવા બંદર પોલીસ દ્વારા દારૂના જથ્થાનો નાશ કરાયો. એક વર્ષમાં ઝડપાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો છે. જણાવવા માંગીશ કે ત્રણ પોઈન્ટ ત્રેપન લાખની કિંમતની ત્રણ હજાર સાતસો ઓગણચાલીસ બોટલો પર રોડ રોલર ફેરવાયું. ઉના ગીર ગઢડા રોડ પર શુગર ફેક્ટરી ગ્રાઉન્ડ પાસે દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. નશાબંધી અને રાજ્યના અધિકારીઓની હાજરી વચ્ચે કામગીરી કરવામાં આવી. મામલતદાર અને પ્રાંત અધિકારી પણ આ કામગીરી દરમિયાન ઉપસ્થિત જોવા મળ્યા હતા. ઉના ખાતે નવાબંદર પોલીસ દ્વારા દારૂનો નાશ કરવામાં આવ્યો છે. જી હા, બિલકુલ, એક વર્ષમાં ઝડપાયેલા દારૂનો નાશ વિવિધ આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો. ત્રણ લાખથી વધુની કિંમતની ત્રણ હજાર સાતસો ઓગણચાલીસ દારૂની બોટલો પર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું છે. આ સાથે જ નશાબંધી અને રાજ્યના અધિકારીઓની હાજરી વચ્ચે સમગ્ર કામગીરી કરવામાં આવી, તો મામલતદાર અને પ્રાંત અધિકારી પણ આ કામગીરી દરમિયાન ઉપસ્થિત જોવા મળ્યા.